આગળ વાત કરીએ Aravalli ના બાયડમાં વાત્રક નદીના ધસમસતા પ્રવાહમાં એક યુવક તણાઈ ગયો. અલાણા નજીક વાત્રક નદીના કોઝવે પર આ ઘટના બની. નશામાં ધૂત વ્યક્તિ કોઝવે પરથી પસાર થતી વખતે તે તણાઈ ગયો. મોડાસા ફાયર અને એનડીઆરએફની ટીમે શખ્સનો રેસ્ક્યુ કરી તેને બચાવ્યો. બચાવ દળની ટીમ દ્વારા ભારે મહેનત બાદ આ યુવકને બચાવવામાં આવ્યો. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, વાત્રક નદીના કોઝવે પર જે ઘટના બની હતી, જે યુવક હતો જો કે તેને બચાવી તો લેવામાં આવ્યો છે, વિગતો શું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે આ 2 દિવસ ગઈકાલે જે આકોડિયાનો એક યુવક તણાયો હતો ને, એ યુવક વાત્રક નદીના અંદર તણાવાયો હતો. વાત્રક નદીના અંદર એનડીઆરએફ ની ટીમ અને મોડાસા ફાયર બ્રિગેડની ટીમ ત્યાં આગળ તૈનાત હતી. એનો મૃતદેહ શોધી રહી હતી. મૃતદેહ હજુ સુધી તેનો મળ્યો નથી. એ દરમિયાન જ આ એક કોઝવે પરથી અલાણા ગામનો યુવક નશામાં ધૂત હતો ને આવી રહ્યો હતો, ત્યારે સામે બાજુ ઉભેલા લોકો એને ત્યાં રોકાવા માટે સતત મોં પડી હતી, પરંતુ કોઈનું સાંભળ્યા વગર એ અંદર આવ્યો હતો અને અંદર ધસમસતા પ્રવાહના અંદર તણાઈ ગયો હતો. અને કોઈ પણ જાતની સૂચના વગર તાત્કાલિક એનડીઆરએફ ટીમ એ પાણીના અંદર જઈ અને એને ભારે જહેમત બાદ એને શોધીને બહાર કાઢી લેવામાં આવે.
બિલકુલ રવિ, આવી ઘટનાઓ જે સામે આવતી હોય છે, પરંતુ અહીંયા સવાલ એ છે કે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવતી હોય છે તંત્ર દ્વારા કે આવી રીતે ધસમસતો પાણીનો પ્રવાહ હોય તો કોઝવે પરથી પસાર ન થવું જોઈએ, પરંતુ હવે લોકોની આ પરિસ્થિતિ અને જે યુવકો છે કે જે આવું સાહસ કરતા હોય છે ત્યારે તેને લઈને આપનું શું કહેવું છે?
જે આમ તો આ ટાઈપના જે કોઝવે છે કે સતત વરસાદ, આ Aravalli જિલ્લાના અંદર સતત જે વરસાદ વરસી રહ્યો છે એને લઈને વરસાદના પાણીથી દરેક જગ્યાએ પૂરની ઘટનાઓ બની રહી છે. આવનવી ઘટનાઓના કારણે જો આ ટાઈપના કોઝવે છે ત્યાં આગળ લોકોનું માનવું છે કે તંત્ર દ્વારા ત્યાં આગળ કોઈ ગાર્ડ મૂકવામાં આવે કે જે આવો ધસમસતો પ્રવાહ હોય એ દરમિયાન કોઈ પણ આ પાણીના અંદર પ્રવાહમાં ના જાય અને કોઈ જાનહાનિ ના થાય, એટલા માટે બંને સાઈડે જો ગાર્ડ મૂકવામાં આવે એવું લોકોનું માનવું છે.
જી, આભાર આપ જોડાઈને સમગ્ર વિગતો.